સુરતના વરાછા વિસ્તારમાં આવેલ લોકસમર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા રક્ત સેવા સિદ્ધ મહોત્સવને લઈને તબીબ મિત્રો સાથે પરિસંવાદનું આયોજન કરાનાર છે, જેને લઈને પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. રક્તદાન ક્ષેત્રે વિશ્વ વિક્રમી સંસ્થા લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર સુરત તરફથી તેની છવ્વીસ વર્ષની અવિરત સેવા નિમિત્તે રક્ત સેવા સિદ્ધ મહોત્સવ આયોજન કરાયું છે. કોઈપણ નાત જાતના ભેદભાવ વગર ચોવીસ કલાક સેવારત બ્લડ બેંક પ્રતિવર્ષ પાંત્રીસ હજારથી વધુ યુનિટ રક્ત જરૂરિયાતમંદ દર્દીઓને પૂરું પાડે છે. એટલું જ નહીં, રક્તદાન અંગે લોકોમાં જાગૃતિ માટે રક્તદાતાઓ, રક્તદાન શિબિર આયોજક સંસ્થાઓ અને તબીબ મિત્રોની ઉપસ્થિતિમાં રક્તદાન અંગે વધુ જનજાગૃતિ માટે રક્ત સેવા સિદ્ધ મહોત્સવનું ગૌરવભેર આયોજન પણ કર્યું છે. દેશભરની બ્લડ બેંકોને નડતા ઇમ્યુનો હિમોટોલોજીના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં લોકસમર્પણ બ્લડ બેંકના ડોક્ટર સન્મુખ જોશીનો નોંધનીય પ્રયાસ છે. નવા બ્લડ ગ્રુપની શોધ પણ કરાઈ તે અંગેની માન્યતા પણ મળી છે. આ અંગે વિશેષ વિસ્તૃત જાણકારી આપવા શહેરના નામાંકિત તબીબ મિત્રો સાથે વિશેષ કોન્ફરન્સ રક્તોત્સવ બે હજાર ત્રેવીસનું આયોજન રવિવારના રોજ બારમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ સાંજે બંસરી રિસોર્ટ ખાતે કરાયું છે. તબીબો સાથે કોન્ફરન્સમાં મુંબઈ હિન્દુજા હોસ્પિટલના ડોક્ટર આનંદ દેશપાંડે, મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલના ડોક્ટર રાજેશ સાવંત, સુરતના ચારસોથી વધુ કન્સલ્ટન્ટ ડોક્ટરો મિત્રો સાથે બ્લડ સંબંધિત કાર્યો અને પ્રશ્નો અંગે વિસ્તૃત માહિતી આપશે, જેમાં વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપી હતી.
લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા રક્ત સેવા સિદ્ધિ મહોત્સવનું આયોજન તારીખ બાર બે સાંજે છ કલાકે માત્ર સુરત શહેરના નામાંકિત કન્સલ્ટોની હાજરીમાં અને નામાંકિત ડૉક્ટરોના વક્તવ્ય માટે રાખવામાં આવ્યો છે. અને આવો જ બીજો કાર્યક્રમ ઓગણીસ બે સાંજે છ કલાકે બંસરી રિસોર્ટમાં જે કાર્યક્રમ રાખ્યો છે, તેમાં વધારેમાં વધારે રક્ત આપ્યું એવા રક્તદાતાઓ, વધારેમાં વધારે કેમ્પ કર્યું હોય એવા કેમ્પ આયોજકો અને આર્થિક રીતે જેઓએ દાન આપ્યું છે તેના માન અને સન્માન અને ગૌરવ માટે એક કેમ્પ, એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તો આમાં જે પણ આમંત્રિત મહેમાનો હોય તેને અચૂક હાજર રહેવા હું લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર વતી વિનંતી કરું છું.
ઉમદા ભાવ સાથે સાત જુલાઈ ઓગણીસો છન્નુંથી લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર કાર્યરત છે. અગ્રણી દાતાઓના આર્થિક સહયોગથી અદ્યતન મશીનરી સાથે બ્લડ બેંક કાર્યરત છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.